કચ્છ યુવક સંઘ અને ભુજ બીએએમએસ એસોસીએશન દ્વારા મેગા રક્તદાન શિબિરનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ભુજના માંડવી ઓક્ટ્રોય પાસે આવેલા શિવકૃપા નગર ખાતે આયોજિત કાર્યક્રમમાં રક્તદાન શિબિર માટે મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટી પડ્યા હતા. ખાસ કરીને રક્તદાન પ્રત્યે લોકોમાં જાગૃતિ આવે અને રક્તની અછત ન પડે તે માટે રક્તદાન શિબિરનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. એન્કરવાલા સ્કૂલના પ્રધાન આચાર્યએ આ રક્તદાન શિબિર અંગે વાત કરતા માહિતી આપી હતી.
મારું નામ હેતલ વિરલભાઈ રાણા છે. હું આ વિદ્યાલય છે જે કચ્છ યુવક સંઘનું, એના પ્રધાન આચાર્યનું દાયિત્વ ધરાવું છું. અમારા પાસે અત્યારે વિદ્યાભારતી સંલગ્ન જે વિદ્યાલય ચાલે છે એમાં 400 બાળકો અભ્યાસ કરે છે અને આ કચ્છ યુવક સંઘ સંસ્થા છે એ હંમેશા કંઈક ને કંઈક પ્રયત્નો કરતા રહે છે કે જેના દ્વારા સમાજ સેવાનો પ્રયત્ન થાય. તો જેમાં રક્તદાન શિબિર છે, પછી કચ્છી નાટક છે જે અષાઢી બીજના આપણે ભજવીએ છીએ. તો કચ્છ યુવક સંઘ દ્વારા જે આ રક્તદાન શિબિર જે અત્યારે યોજાઈ રહ્યું છે અને બીએએમએસ જે એસોસિએશન છે એના સહયોગથી યોજાઈ રહ્યું છે, જેનામાં અત્યારે સુધી લગભગ 74થી 75 જેટલી બોટલોનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે અને એમાં અમારા જે વાલીઓ છે એનો પણ સહયોગ બહુ સારો છે. એમાં પણ લગભગ એમ કહી શકાય કે 74માંથી લગભગ 57 જેવા વાલીઓ છે કે જેણે અત્યારે બ્લડ ડોનેટ કર્યું છે. અને આવી રીતે આપણે સમાજમાં વધારે સારી રીતે આગળ ને આગળ વધી શકીએ છીએ. આપણી સમાજ સેવા છે એને જે આચાર્યો દ્વારા જે પ્રયત્નો કરવામાં આવ્યા હતા કે જેનામાં એ લોકોએ કીધું હતું કે તમે બ્લડ ડોનેટ કરો અને વાલીઓનો જે અમને પ્રતિસાદ મળ્યો છે, એટલો સારો અમને સપોર્ટ મળ્યો છે, એમના માટે એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને સાથે વર્ષા દીદીનો, વર્ષાબેન મજેઠિયા ડૉક્ટર છે, એમનો પણ આભાર કે એમણે આવા સારા પ્રયત્નોથી અને એક કહી શકાય કે મહાદાન રૂપી આજે જે રક્તદાન થાય છે એનામાં એમણે જે અમને જે પ્રયત્ન કરવા માટેનો અમને જે અવસર આપ્યો છે એમના માટે એમનો ખૂબ ખૂબ આભાર.